હમણાં બાપુ મેં બીજો માલ લીધો મકાનનો. મેં ફોન કર્યો, દસુબા મારા મિત્ર છે, કીધું રેતી લેવાની છે, પેલા ક્યાં મળશે, કેટલી? મેં બે ગાડી. કે રેતીનું હું જ કરું છું, બે ગાડી રેતી તારી આવી જાય છે. કીધું કાંઈ વાંધો નહીં, પૈસા કેટલા? બાપુને તારીના ઘરેથી વધાવો વધાવો. વાહ વાહ, બેસો ભોજ બેહો. વાહ, ગાય નથી બેહો ખાલી. ભુવાજીને મારી બીક જ લાગે રાખે સ્ટેજમાં કે આ શું બોલશે, કારણ કે મારી મારી જીભ માથે ભુવાજીને વિશ્વાસ નથી. હા, સેજ સેજ રહી જાય કાં હું કોઈ. હા, તમે તો દસુબા બે ગાડી લેવી જ રેતી, કેટલા પૈસા થાય છે? મને કે પૈસા તારી પાસે નથી લેવાના, બે ગાડી રેતી આવી જાય જા તમ તારે. પછી મેં બીજી વાર ફોન કર્યો, મેં કપચી લાવવાની દસુભા ક્યાં મળશે? મને કે કપચીનું હું જ કરું છું. મેં કીધું એક ગાડી લેવી છે, કેટલા પૈસા થાય છે? મને કે પૈસા નથી લેવાના કપચીના, એક ગાડી કપચી આવી જાય છે. મેં ત્રીજી વાર ફોન કર્યો, મેં દસુભા ચિમેન્ટ ક્યાં મળશે? મને કે હવે તું લઈ લેજો પેલા કપચી ચિમેન્ટ દાડિયા બધું મારું ન હોય કે હાલ નીકળ્યો છે. બાપુ મારો જન્મ થયો ને એટલે એક બેન હતા, મારા બાપુને વધામણી દેવા આવ્યા. હકુભા જેલમાં છે. બાપુ જેલમાં તો એટલો કારો હતો, હું ક્લબના બહાર મને જે રમવા લઈ જાય પછી મૂકવા નહોતા આવતા. અત્યારે એટલો વિચાર કેટલો કારો હોય છે, વિચાર તો કરો તમે ખાલી. મારું બાળપણ તમે જો ને તમને બીક લાગે, સારી વરી જઈને પરસ્યો પરસ્યો, મને જ બીક લાગે ને વાત વાત કરું તો. આ તો મોગલમાંની દયા છે, કલાકાર થઈ ગયો, હારા કપડાં પહેરતો થયો ને કે હું તો બહુ ખરાબ લાગતો ભાઈ. પૂછો તમે હતા યા પર ગા. તો મારું જન્મ થયો એટલે એક બેન આવ્યા મારા બાપુજી પાસે કે ચંદુભા તમારા ઘરે દીકરાનો જન્મ થયો. મારા બાપુ કે શું બોલ્યા બેન? કે ચંદુભા તમારા ઘરે દીકરાનો જન્મ થયો. એ કે સારું કર્યું, ગામમાં એક દાડીઓ વૈધો. મારા બાપુએ આવું કીધું, દાડીઓ કીધું મને. પછી હું મારા બાપુનો જોખ નોખો શું કરું? હું દુનિયાનો પહેલો દીકરો છું આખા વિશ્વનો કે રોજ મારા બાપને યાદ કરું છું. મરી ગયા પછી બાપને કોઈ યાદ નથી કરતું, કરે પંદર દિવસ મહિને બે મહિને હું રોજ યાદ કરું છું. અને મારી વાજની ઉપર બેઠા જઈશ, આવે એટલે વાર છે. હું હું ઉપર જઈશ, મને ખબર છે હું મરી જઈશ તો ઉપર જઈશ, મારા બાપુ જઈશ ઉપર, મને કહેશે આવો બેટા, આમ બધ ભરવા છું કે બાપુજી ઉભા રહો, બધ ન ભરી એક પ્રશ્નનો જવાબ આપો. કે બોલો બેટા, તમે નીચે સાતસો વીઘા જમીન તળિયા જાટક કરી નાખી બાપુ, ભલે ભલે રાજી થયો, પણ તમે કર્યું શું? શ્રીખંડ ખાધો કે નહીં? કેરીનો રસ કે નહીં? કોઈ બિયર બારમાં ગયા હતા કે નહીં? હારી હોટલમાં અંબરીમાં કે ના? તો મરચાં રોટલામાં બાપુ ઠપકા દીધું. તમે જીવનમાં કંઈ કર્યું જ નહીં. પછી બધ ભરશું બાપુ, ઓકે બાપુ, thank you. અઘરું છે આ બધું. એટલે હું જોક્સ એટલા માટે કહું છું કે આ દુનિયામાંથી હું વયો છું તો દુનિયા એકવાર યાદ કરે કે Hakabha Gadhvi હતો, આનંદ કરાવતો. મારો ઈરાદો કોઈ છે જ નહીં.
બાપુ, આ આ સ્ટેજમાંથી મેં કોઈ સમાજને ટાર્ગેટ કરી હજી બોલ્યો નથી હું કે કોઈ સમાજને ટાર્ગેટ કરી. બસ મને મજા આવે તો બોલ, આ કલાકાર ન બોલે એ મારો દાયજ ન હોય કલાકાર માથે. મને પ્રેમ આવ્યો, મગજમાં આવ્યો તો બોલ નાખ્યો, મુદ્દો આ હોય. એક ભાઈ મને કે હકુભા તમારી લુક બહુ સારી છે. લુક ભૂખમાંથી આવી છે, અને જે વસ્તુ ભૂખમાંથી આવે છે ભૂખા કાઢી નાખી, યાદ રાખજો. એમ આ સ્ટેજ માથે લગભગ લોકો ભૂખમાંથી આવી છે, હું કહું છું કહેતા નથી. અહીંયા ચડવા માટે ભૂખની જરૂર છે સાહેબ, એટલે ચડી જ ન શકો. અને દુઃખ હોય ને તો જ તમે કલાકાર થઈ શકો. સુખી માણસ કલાકાર નથી શકતો. અતિ સુખી હોય ને નથી શકતો, તો સિરિયસ થઈ ગયા, નહીં થઈ શકતો. વાહ, એટલે મજા આવે છે સ્ટેજ માથે. અને હું વિચાર, ભાઈ હું વિચાર કરતો હોઈશું કે આરું એવું તો શું છે. મેં વિચાર કર્યો બાપો કલાકાર થઈશ જીવનમાં, ગઢવી છું, ચારનો દીકરો છું, મને બોલતા આવડે કલાકાર, પણ અહીંયા સુધી પહોંચીશ એવો મેં વિચાર નથી કર્યો કે આટલો પહોંચીશ. જો આ કેમેરાવાળા છે, એક છોકરાની આંખ ફૂટી ગઈ ને બાપા રોતા હતા, હવે મારા દીકરાને શું ધંધો કરાવીશ, એક આંખ ફૂટી ગઈ. એક ભાઈ કે વિડીયો કેસેટું કરી નાખું, આમ ભાઈ કરી દીકરા ધંધો હેલા રાખશે. એક આંખ જોઈ, જાઓ સીતારામ સાહેબ, આવા ધંધા કરાય એક આંખના, હા બે આંખની જરૂર જ નથી. Thank you વિદ્યાવાળાઓ. હા વાહ, બસ બીજું કઈ ભાઈ ટાઈમ થઈ ગયો, કારણ કે મને ખબર છે એટલું બધું નહીં બોલવાનું, લોકો કંટાળી જાય. અહીંયા લાઈન છે કલાકારની, અદ્ભુત કલાકારો બેઠા છે ઘણા બધા એમ. એટલે હું તો ગમન ભુવાજીને અહીંયા હાજરી આપવા આવ્યો હતો કે ખાલી પાંચ જોક્સ બોલીશ તો મારા માટે બહુ છે. અને એ તો પાછો પ્રોગ્રામ ગમન ભુવાએ રાખશે મારો સ્પેશિયલ ભુવાજી, આ વન મેન શો રાખશે. અને એકવાર આવ્યો તો હા ભુવાજી ઢગલા કનાઈ કહી દો કહી દો કહી દો એ કહી દો. હાલો, મારે આ દસ વર્ષે દીકરો આવ્યો, હું ખુશ થઈ ગયો. દસ વર્ષે દીકરો આવ્યો એટલે દીકરો આવે ને તાત્કાલિક કોઈ ખુશ નહીં થવાનું, એવો હરામખોર નીકળે તો ખાવા ધાન ન રહેવા દે. હું એ મારે આ દીકરો આવ્યો, હું ખુશ થઈ ગયો. હું દવાખાને ગયો મારા દીકરાને જોવા માટે, તો નર્સ મારા દીકરાને હાથમાં લઈને બેઠેલી. મેં કીધું બેન બતાવો મારો દીકરો બતાવો. મને કે બાપુ એક હજાર રૂપિયા આપો તો બતાવું. એ કે કીધું એક કામ કર, તું મને પાંચસો રૂપિયા આપ, દીકરો તું રાખ. પેલા કીધું તું રાખ. કે મારે શું કરવો છે? મેં લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશી ના માગું છું. મેં હું તારા બાપુ કોને ઉછીના લઈને આવ્યો છું. દઈ દીધો દઈ દીધો. પછીનું ગ માંથી ના કુંભ રાશિ આવી, ગ અને સ, ગ માંથી નામ પાડવાનું આવ્યું. એટલે મેં કીધું ગ માંથી નામ હું ગબરસિંહ પાડું. મારા મામા કે બેટા ગબરસિંહ પાડતો નહીં હો. મેં કીધું કા? એ કે મોટો થઈને તને એમ કહેશે કે તેરા ક્યાં હોગા કાલિયા તો. અને આપણે લાગી છે એવા. એક બેને મને સલાહ આપી તો મને કે હકુભા હકુભા તમે ડવ હાબુથી ના આવો. મેં કીધું કેમ? તમે રૂપાળા થઈ જઈશો. મેં કીધું બેન હું ડવ હાબુ ખાઈ જાઉં ને ચાવી તો તારો કોઈ કલરમાં ફેર પડે, કંપનીના કલર. મને રૂપાળો થવાનો શોખ છે કે એવો રૂપાળો થઈ ગયો. એ કહી દઉં એ કહી દઉં પગ ધોવાનું ને કહી દઉં ભુવાજી કે બધું કહી દો તારે. હું મારા બહુ ચાહકો છે, આશિકો મારા જાજા બહુ ચાહકો, મને બાપુ તરીકે માને. હું જોયો ને મારે એક બહુ ચાહકો તેને ઘરે ગયો ને તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા ને પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દીથી ધોયા નહીં, સાલાને ખબર નહીં કે હકુભાઈએ પોતાના પગ બે દી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કાળો કાળો મહેશ જેવો પગ મૂક્યો, ભલે ધોતો હોય મૂકો, મેં ઘસવા એવો ઘસ્યો એવો ઘસ્યો તો પાણી થઈ ગયું કાળો રંગના ઝેર જેવું કાળું મહેશ. તું હમણાં પીશે તો હમણાં મરી જવાનું બિચારો. નહીં, એટલો બધો આશિક નતો, પીધું નહીં, એને ઝાડવામાં નાખ્યું પાણી, સવારમાં ઝાડું ભરી ગયું, પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે. પણ કૃપા બેન નર પાવત નાહી મોદો આ છે, ભગવાનની કૃપા. હમણાં આ દંતકથા છે, પોઠિયાને ભગવાને કીધું નીચે જા અને બધાને કહેતો હોય કે ત્રણ વાર ના એક વાર ખાય, પોઠિયો નીચે આવ્યો ને ભૂલી ગયો, ત્રણ વાર ખાય એક વાર નાય આવું બોલ નાખ્યું. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત શું થાત? ખાવાનું હોત એને નાહવાનું હોત. મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાહ્યો, તારી માને સમજો પહેલી વાર આવ્યો તો ના પાડતો લાવો પાટ માથે. જય સીતારામ. વાહ. પછી અન્ન ક્ષેત્રનો સ્નાન ક્ષેત્ર હોત. બાપુના આશ્રમ તમે જાઓ, અન્ન ક્ષેત્ર ચાલે બાપુનું ચોવીસ કલાક, હો હજારો માણસ જમણવા લે છે. પણ અન્ન નો હોત તો સ્નાન ક્ષેત્ર તલાવ ભર્યો મોટું. પછી એમ ન કે ધક્કા હાલો ખાવા, હાલો નાવા, કૂદકો મારી સીધા તલાવમાં. પછી કોઈ મોટો માણા હોય, એનું મોટું નામ હોય, ગમન ભુવા જેવો મોટો માણા હોય તો કે ભાઈ ગમન ભુવાની વાત ન થાય સાહેબ, હાંજે હો માણા નવરાઈને પછી એકલા નાય છે. મોટું. હું ભાઈ ભાઈ હું પેલા ફેસબુક બહુ વાપરતો, હવે ન વાપરતો. મને બહુ શોખ ફેસબુકનો, તે મારા ને મારો વિડીયો મૂકીને મારીને મારી કોમેન્ટ વાંચતો હોય હું તો મારા લાખ ચાહક હોય ને તો મારા બસો વિરોધી પણ હોય ફેસબુકમાં. તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે, તો આમ જોતો હોય ને તેમાં આવે વાહ હકાભા, તો હું ખુશ થઈ જઉં, વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. ત્યાં નીચે આવે શું હાલી નીકળ્યો છું, ત્યાં હું મરો પડી જાઉં, સાલું આ કોને લખ્યું? અને સાલા એવા ફેક આઈડી વાળા જડતા નથી, જડતા નથી. મેં બે તને ગોતી લીધા, મેં બે તને ગોતી લીધા, તે મારા હગાવાળા નીકળ્યા. મારો હગો મામા દીકરો મને કહી દીધું કોમેન્ટમાં, તું આવો છું, તું તેવો છું, હું જેવો હોય તું એવો જ છું. કીધું દુનિયામાં કોઈ સારું છે, કપડાથી માણસથી હારો થતો. માફી ચલો, એટલે હું મજા આવે છે તો બોલું બે પીસ. આ સ્ટેજ માથે પહેલા જેટલી હવે મને હવે મને ખુદને બીક લાગે છે. સમય એક બદલાઈ ગયો છે. હું હંમેશા સમાજને નેટવર્ક આમ ટાર્ગેટ કરી બોલતો તોય બીક લાગે છે મને, કારણ કે આપણે એક કલાક અહીંયા કોઈ સંત બોલે, કોઈ કલાકાર બોલે, કોઈ રાજકારણી એક કલાક બોલે, એકાદી ભૂલ કરે બિચારો. એ મારા દીકરા એવા કાચીના જેવા બેઠા છે ને, પકડી લે ફટ દે, પછી ફોન કરે માફી માંગો. કલાકાર ગરીબની જ્ઞાતિ માફી માગે.
હવે આમાં કેવું છે, મેં કંઈક ભૂલ કરી તો મને ફોન કરે કે હકાભા તમે આવું અમારા સમય કેમ બોલ્યા? તું ફોનમાં કહી દઉં કે ભાઈ મારી ભૂલ થઈ, હવે હું નહીં બોલું, પતી જાય. પણ નહીં, વિડીયો બનાય બજારમાં વિડીયો માફી ન હોય. હવે એને શું મજા આવે માફી મગી, મને ખબર પડતી નથી. અને મેં તો હવે નક્કી કર્યું છે અને કરી નહીં કરી નાખ્યા મેં બધા સમાજના એક એક વિડીયો મેં બનાવ્યા છે માફીના. વાત કોઈ સમાજ બાકી નથી કોઈ. અને મારા ગૌરવ દીકરો છે એને કીધું બેટા લેપટોપમાં નાખી દે, કોઈનો ફોન આવે હકાભા તમે અમારા સમાજ વિશે આવું બોલ્યા, દુઃખ લાગ્યું પેલા, ખોટું લાગ્યું, માફી માંગવાની છે, ચાલુ રાખો બેટા ગૌરવ બસો ત્રણ નંબરનો વિડીયો નાખો ફટાફટ. પપ્પા બસો ચાર નંબરનો, એ તારો બાપ બીજા સમાજનો છે, બસો ત્રણ નંબરનો નાખ, સીધો ચાલુમાં ઘસ દે, લો ખુશ રાજી મજા આનંદ કરો. હા, એટલે મેં નકે જોક શું પેલા બહુ બોલતો હતો, ઘણા બધા સમાજના ઘણા બધા સમાજનો આભારી પણ છું, મને કોઈ દી ફોન ન કર્યો. હવે હું મારા બાપુના બોલું છું, મારા બાપુ રાવડો હમણાં મજા આવશે તમને. મારા બાપુ જીવનમાં શું કર્યું તમે ઓળખતા તોય તમને મજા આવશે, એ ઓળખતા હોય તમને કેવી મજા આવે. મારા બાપુનો પાવર જુઓ, એક રાવડો બે કરે હમણાં. મારા બાપુ શું કરતા હતી કે નથી કરવી કોઈની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશી રે, બાપુએ હાચો વીઘા વેચી નાખી રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઠેલા ટીંગાડતા ખીતે રે, થોડા બહુત રોજ પીતે રે, જુગારમાં કોઈ દી નો જીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, હાલાને કોઈ દી સીધા લીટે રે, બેઠાને કોઈ દી પ્લાનની સીટે રે, આ જોઈને મને ઘણું વીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે. હમણાં ભાઈ ગાતા હતા, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. આ ગીત મેં આખરીમાં ગાયું. મને વિચાર આવ્યો કે મન મોર બની થનગનાટ ક્યારે કરતું હોય છે? આપણી પાસે પાંચસો વીઘા જમીન હોય તો આપણું મન મોર બની થનગનાટ કરે, અથવા આપણી પાસે અબજો રૂપિયા હોય તો આપણું મન મોર બની થનગનાટ કરે. પણ આપણી માથે પાંચ લાખનું દેણું હોય, લોકો આપણને મારવા ફરતા હોય તો મન શું કરે? મેં બે લાઈન ગઈ હતી કે દેણું હોય તો મન થનગનાટ ન કરે, પણ શું કરે? કે મન મોર બની ફફડાટ કરે, મન મોર બની ફફડાટ કરે, મોર બની ફફડાટ કરે, મન મોર બની ફફડાટ કરે, જ્યાં દેણા વાળાનો હાથ પડે તા તો મન મોર બની ફફડાટ કરે, ઘર ઘર ઘુમરી ઘુમરી ભાન ભૂલી બે ભાન ફરે, પછી મન ભાન ભૂલી બે ભાન ફરે, મન મોર બની ફફડાટ કરે. કોઈ થનગનાટ બનગનાટ બન બિલકુલ ખોટી વાત છે. મોરનું ગીત છે ને બાપુ, જવે છે મેઘાણીએ લખ્યું બંગાળી.
ઓલા આપણું આપણે ટાગોર સાહેબે ઝવેરચંદ મેઘાણીએ ટ્રાન્સફર કર્યું ગુજરાતીમાં. કોઈ દી મોરનું મન ચોમાસામાં થનગનાટ ન કરીને તમને ગેરંટી આપું. તમે મોરને કોઈ ચોમાસામાં જોયો છે? વરસાદ પડે બાપુના પીછાનું વજન વધી જાય છે, એ મોર ઉડી નથી શકતો અને કૂતરા અને બિલાડીનો શિકાર કરી નાખ્યો. ફફડતો હોય છે, મેં આવ નહીં નો આવ એમ કહેતો હોય. આપણે મેવા સમજી છીએ ને કંટાળી ગયો મોર. એ ખોટી વાત છે. હું તો ક્યારે મન થનગનાટ, મારું મન ક્યારે થનગનાટ કરે ખબર છે? જેથી આ દેશમાં કતલખાના બંધ થઈ જાય ત્યારે, ત્યાં સુધી મન થનગનાટ નહીં કરે. હા, બેન દીકરીની આબરૂ શરમમાં થઈ જાય ત્યારે મન થનગનાટ કરે. ત્યારે નાના નાના ગરીબ માણસોના પેટ ભરી જાય ત્યારે મન થનગનાટ કરે. કોઈ મન થનગનાટ બને કરતું નથી. હા, ફેસબુકમાં હું શું અમુક વાર જોતો હોઉં, આપણી કોમેન્ટ આખો વિડીયો જોઈને પછી એમાં બે નિશાન ખબર, એક આમ આવે અને એક આમ. આમ એટલે મજા ન આવી, આમ એટલે મજા આવી. તે મારો આખો વિડીયો જોઈને મારા દીકરા આમ કરે. મેં તો આમ કરો ને તમારું શું જાય છે? મારા બાપુ આમ કરી જાય, તમે આમ તો કરો, તમને વાંધો શું છે? ન કરતા એટલે શું હોય છે? જય માતાજી.